વાત કરીએ MAHISAGARની, તો MAHISAGAR એસઓજી ટીમને મોટી સફળતા હાંસલ થઈ છે. કડાણા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં બોગસ ડોક્ટર ઝડપાયો, તો ગરીબ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે તેવું સામે આવ્યું. આ અંતર્ગત વાત કરવામાં આવે તો ઘાસવાડા ગામના ડેરીના મકાનમાં પોતાનું હોસ્પિટલ ચલાવતો હેમંત ચૌધરી નામનો બોગસ ડોક્ટર ઝડપાયો છે. તો MAHISAGAR આરોગ્ય વિભાગ જાણે ઊંઘતો હોય તેમ જાણે જિલ્લામાં બોગસ તબીબોની ઠેર ઠેર હાટડીઓ ખુલી છે. તો ગ્રામ્ય વિસ્તારના ગરીબ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર બોગસ તબીબ પર આરોગ્ય વિભાગ ક્યારે કરશે કાર્યવાહી? એક બાદ એક બોગસ ડોક્ટરો પર MAHISAGAR એસઓજી કરી રહી છે કાર્યવાહી, છતાં આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં કેમ? અનેક સવાલો ગામના લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. આવા બોગસ તબીબો પર MAHISAGAR આરોગ્ય વિભાગ ક્યારે કરશે કાર્યવાહી તેવા અનેક સવાલો ગામના લોકો ઉઠાવી રહ્યા છે. તો MAHISAGAR એસઓજીની ટીમે છેલ્લા એક વર્ષમાં પાંચ જેટલા બોગસ ડોક્ટર ઝડપ્યા હોવાનું પણ સામે આવ્યું છે.